કશ્મીરના આતંકી હુમલાને લઈને સંખેડામાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ આતંકવાદી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પહેલગામ ખાતે આતંકીઓએ ગોળીબાર કરીને નિર્દોષ લોકોને જાનથી મારી નાખ્યા હતા, જેને લઈને સમગ્ર દેશમાં આક્રોશ ફેલાયો હતો. લોકો આતંકવાદ સામે કડક પગલાં લેવાની માંગણી કરી રહ્યા છે, તેમજ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ પણ આપી રહ્યા છે. સંખેડામાં પણ આતંકી હુમલાઓના વિરોધમાં સંખેડા હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભાજપના અગ્રણીઓ, કાર્યકરોએ ભેગા મળી ચોકડીથી ગ્રામ પંચાયત સુધી મૌન રેલી સ્વરૂપે નીકળ્યા હતા. ત્યારબાદ ચોકડી પર 2 મિનિટનું મૌન પાળ્યું હતું અને પાકિસ્તાનના પૂતળાનું દહન કર્યું હતું. પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવાયા હતા.
જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ. આજ રોજ સંખેડા પ્રખંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એના અનુસંધાને એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તે જે મૃત પામેલ વ્યક્તિઓ છે એમની માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ ગોઠવવામાં આવ્યો હતો. અને અમારી સરકારને એક અપીલ છે કે આ જે આતંકવાદીઓ છે એ વહેલી તકે પકડાઈ જાય અને અવારનવાર જો આવી કોઈ ઘટના બનતી હોય તો તેની સામે સખત પગલાં લેવામાં આવે. જય હિન્દ, જય ભારત.
આજરોજ સંખેડા ખાતે દરેક સંગઠન, મહાનુભાવ, વિશ્વ હિન્દુ પરિષદ, દરેક અહીંના મહાનુભાવ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. અમારું સરકારને અપીલ છે કે આતંકવાદ પ્રત્યે કડકથી કડક પગલાં લેવામાં આવે, એ લોકોને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવા દેવામાં આવે અને એ લોકોની ઓકાત કેટલી છે એ ખબર પાડી લેવામાં આવે, કારણ કે એના પ્રત્યાઘાત, દુઃખદ ઘટના પૂરા ભારત દેશ દુઃખી થઈ રહ્યું છે અને આક્રોશની જ્વાલા ફૂટી નીકળી છે. એવું કહેવાય છે કે નાના નાના છોકરાથી લઈને દરેકને આક્રોશ છે, એટલો ગુસ્સો છે, એક 47 હાલ દેવામાં આવે તો પાકિસ્તાનમાં જઈને બધાને ધ્વંસ કરી દઈએ અમે, એટલો ગુસ્સો છે. આ સાથે જય હિન્દ, જય ભારત.